મિત્રો, હવે છે ને તમે ફાર્મ હાઉસના ઓનર બની શકો છો. જી હા મિત્રો, Farmhouse તમારે છે ને ખાતેદાર હોવું પણ જરૂરી નથી, કેમ કે તમને છે ને રેસિડેન્શિયલ પ્લોટમાં જ આ સરસ મજાના આઠસો થી લઈને બે હજાર વારના વિશાળ Farmhouse મળી રહ્યા છે અને એ પણ એકદમ લક્ઝરિયસ અને પ્રીમિયમ. Rajkot થી તદ્દન નજીકમાં છે Areca Farmhouse. અત્યાર સુધી છે ને મેં તમને flats, shop, showroom, residential, commercial ઘણી બધી વસ્તુ દેખાડી, પણ તમને ખાસ દેખાડું Farmhouse અને એ પણ રેડીમેડ Farmhouse. તમને છે ને આ વિશાળ ફાર્મ હાઉસના સેમ્પલની વિઝિટ કરાવવાનો છું અને Rajkot માં તમારે જો ફાર્મ હાઉસના ઓનર બનવું હોય ને, તમારે Farmhouse ખરીદવું હોય ને, તો રેડીમેડ Farmhouse કઈ જગ્યાએ મળે છે અને ફાર્મ હાઉસમાં કઈ કઈ એમ્યુનિટીઝ હોય છે, કઈ ટાઈપનો Farmhouse મળતું હોય છે, બધું ડિટેલમાં વાત કરવાનો છું. મિત્રો, આપણો Areca Farmhouse આ પ્રોજેક્ટ જે છે ને એ Rajkot ના ન્યારા ગામથી તદ્દન નજીકમાં આવેલું છે. ખંભાળા જે ગામ છે ને એના તદ્દન નજીકમાં છે ને એકદમ કુદરતી સૌંદર્ય, એકદમ લીલોતરી વાળી જગ્યાની વચ્ચોવચ્ચ આપણો આ પ્રોજેક્ટ આવેલો છે. અને અહીંયા છે ને આપણને આ ટાઈપના પંદર સરસ મજાના Farmhouse માટેના પ્લોટિંગ્સ મળતા હોય છે, જેમાં છે ને આપણને રેડીમેડ ફાર્મ હાઉસના સેમ્પલ પણ બનેલા છે. એટલે તમે કદાચ રેડીમેડ Farmhouse ખરીદવા માંગો ને તો પણ ખરીદી શકો છો. તમને ખાલી પ્લોટ જોઈએ છે તો પ્લોટ પણ તમે મેળવી શકો છો, જે તમે પોતાની ઈચ્છા પ્રમાણે કન્સ્ટ્રક્શન કરાવડાવી શકો છો. અને કદાચ તમારે અહીંયાથી જ આ એરેકા ફાર્મ સાઇડથી જ તમારે તમારું ફાર્મ હાઉસનું કન્સ્ટ્રક્શન કરાવવું છે ને તો એ સર્વિસ પણ આપણને એરેકા Farmhouse વાળા આપતા હોય છે. અને જોઈ લ્યો, આ ટાઈપનો આપણને વ્યૂ મળે છે એરેકા ફાર્મમાં. અને ખાસ જે કમ્પાઉન્ડ છે ને એ આખી એરેકા પ્લાન્ટ્સ, જે બધા ઝાડ છે ને એનાથી બનેલી છે. અત્યારે હાલ આ બધા છોડ નાના છે, પણ સમયાંતરે આ છોડ બહુ ઊંચા થતા હોય છે અને એકદમ નેચરલ આપણને કમ્પાઉન્ડ વોલ મળતી હોય છે, જેમાં આ બધા ટાઈપના આપણને આઠસોથી લઈને બે હજાર વારના સરસ મજાના પ્લોટ્સ મળવાના છે. આમાં આપણને ત્રણ Commen plot મળવાના છે. પહેલો Commen plot તમે જોઈ શકો છો કે જેમાં છે ને આપણને નીચે આખું ગ્રીન લોન વાવેલી છે, એવી રીતના લાઇટિંગ અને બધી વસ્તુ પ્રોપર છે. અને બીજો જે આપણો Commen plot છે ને એમાં આપણને બાળકો માટે ચિલ્ડ્રન Play એરિયામાં Box Cricket છે, હિંચકા, લપસિયા, આ બધી વસ્તુ પણ મળતી હોય છે. મતલબ કે કદાચ તમારું પોતાનું આટલું મોટું Farmhouse માટેની સ્પેસ તો છે જ, પણ તમે ઈચ્છો છો ને કે ભાઈ પોતાના પ્રાઇવેટ હિંચકા, લપસિયા કે પ્લે ઇક્વિપમેન્ટ નથી નાખવા, તો પણ જરૂર નથી, કેમ કે તમારા કોમન પ્લોટમાં જ આપણને આ બધી વસ્તુ મળવાની છે. અને ત્રીજો જે આપણો Commen plot છે ને એમાં આપણને સર્વન્ટ માટે પણ વ્યવસ્થા છે. તો આ ટાઈપનો આપણને એક સરસ મજાનો એરેકા ફાર્મ હાઉસમાં ફાર્મ મળતા હોય છે અને બધા છે ને આપણને રેસિડેન્શિયલ પ્લોટિંગમાં જ હોય છે, એકદમ શહેરથી નજીકમાં જ છે. સર, કેમ છો? મજામાં?
બસ,
Rajkot ના લોકોને આપણે સાથે મળીને દેખાડીએ કે Areca Farmhouse તમારો જે નવો પ્રોજેક્ટ છે, તો અમને આ ફાર્મ હાઉસની બધી ડિટેલમાં માહિતી આપો. આપણે છે ને આઉટસાઇડની એમ્યુનિટીઝની પછી વાત કરીએ, પણ પહેલા છે ને એકવાર ફાર્મ હાઉસના અંદર શું શું છે એ પહેલા દેખાડો.
એક આપણે farm house lock and key complete થઈ ગયો છે અને એની એક્ઝેક્ટ સામે એ નંબરનો પ્લોટમાં આપણે બનાવ્યું છે Farmhouse. એ પ્રીફેબનું ઓલરેડી આપણે કામ ચાલુ છે.
ઓકે, એટલે મતલબ કે બે ટાઈપના આપણને ફાર્મ હાઉસના કન્સેપ્ટ જોવા મળે છે.
ઓકે, અને
એક તો આપણું આખું કન્સ્ટ્રક્શન ટાઈપનું છે અને બીજું જે છે એકદમ આખું જે ઓલા આપણે રૂફટોપ ટાઈપનું કહેવાય.
રૂફટોપ જે અમારો જે કોન્સેપ્ટ છે આ અલગ જ બનાવ્યું છે અમે.
સૌથી પહેલા વિશાળ લિવિંગ એરિયા તમે અહીંયા કરેલો છે.
આપણે આ લિવિંગ એરિયા પાંત્રીસ બાય પંદરનો છે. એમાં આપણે ટોટલી ફર્નિચર સાથે કમ્પ્લીટ કરેલો છે આ Farmhouse. અને આપણે આની હાઇટ સાડા પંદર ફીટ ઉપર રાખી છે.
ઓહો,
આખું વિશાલભાઈ ઉપરનું જે અમે મટીરિયલ વાપર્યું છે પ્રૂફને ટોટલી વેધરને જોઈને કર્યું છે. અને આપણે આ લિવિંગમાં ઓલરેડી શું છે, કિચન બી એટેચ આપ્યું છે સાથે જ, કે બધા અહીંયા બેસીને શું છે એન્જોય માણી શકે.
કે તમારું પોતાનું એક Farmhouse છે કે જેમાં તમે વીકેન્ડમાં અહીંયા આવીને એન્જોય કરી શકો. તમારા કંઈક નાના મોટા શુભ પ્રસંગ છે ને તો એ પણ તમે અહીંયા આવીને કરી શકો, એ ટાઈપની જગ્યા છે. એવી રીતના આગળ મને Swimming Pool દેખાય છે અને એની પણ વાત કરો.
ડેફિનેટ. અને અહીંયા કેવું છે કે વિશાલભાઈ, આપણે અહીંયા લિવિંગમાં બી બેઠા છીએ તો આપણો જે આ Swimming Pool છે અહીંયા અને પ્લસ સામે બેડરૂમ છે, તો ડાયરેક્ટ ત્યાંથી આ વ્યૂ જોઈ શકે.
ડાયરેક્ટ. ઓકે, એકવાર ત્યાં જઈને જ મારા વ્યુઅર્સને દેખાડીએ. અહીંયાનું જે તમે લાઇટિંગ ને જે બધું એરેન્જમેન્ટ કરેલું છે, આ છે અહીંયાનો આપણો Private Swimming Pool. આમ તમે જે પાણીનું આમ અહીંયા જે બહાર આવે છે આ વ્યૂ જુઓ, એકદમ લક્ઝરિયસ, એકદમ પ્રીમિયમ વ્યૂ આવે છે. એમાં જે લાઇટિંગ છે, અહીંયાનું જે એક્સટેરિયર વ્યૂ છે બધી બાજુનો, અને ખાસ તમે ગ્લાસની વોલ આપો છો એટલે પ્રોપર પ્રાઇવસી મેન્ટેન થશે.
એ આપણે પ્રાઇવસી લેડીઝ માટે, માનો કે અત્યારે કેવું હોય છે કે સ્વિમિંગ કરતા હોય ફેમિલી વાઇઝ, તો અમુક લોકોને શું છે અનકમ્ફર્ટેબલ ફિલિંગ થતી હોય છે કે લેડીઝ સ્વિમિંગ કરે છે પ્લસ, અને માટે આપણે પ્રાઇવસી એવી સારી રાખી છે કે ફેમિલી વાઇઝ કોઈ હોય અહીંયા તો એના માટે શું છે કમ્ફર્ટેબલ રહે. અને પ્લસ આપણે અહીંયાથી એક્ઝેક્ટ વિન્ડોની બહાર જાય એટલે સામે જ આપણે શાવર આપ્યું છે, પ્લસ એની બાજુમાં આપણે આપ્યું છે ટોયલેટ.
ઓકે, એટલે ઓકે
નકર ઘણી વાર એવું થાય કે સ્વિમિંગ કરીને ઘણી થોડુંક દૂર જવું પડતું હોય છે, પણ સેમ આપણે આ પ્રોજેક્ટમાં શું છે નજદીકમાં જ બધી આપણે ફેસિલિટી આપી છે.
ઓકે એટલે હમ ઓકે, હવે ખાસ બેડરૂમ એ દેખાડીએ અમારા વ્યૂને કે
આપણે બે બેડરૂમ છે મોટા, બંને બી માસ્ટર બેડરૂમ છે. એ આપણે છે ટોટલ વીસ બાય તેરના બેડરૂમ છે કે જેમાં આપણે એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે અને એમાં બી બે સાઈડ આપણે વિન્ડો આપેલી છે.
ઓહો,
એક વિન્ડો તો આપણે તમે સ્વિમિંગ પુલનો આપણે વ્યૂ જોઈ શકે અહીંયા બેઠા બેઠા,
ઓહો, એટલે એક બાજુ આપણું સ્વિમિંગ પુલ નો વ્યૂ આવશે અને એવી જ રીતના એક બાજુ આખું જે આપણું જે એરેકા ફાર્મની આઉટસાઇડનો વ્યૂ છે એ તમે ખાસ જુઓ, લાઇટિંગ જુઓ, રોડ ઉપરના જે એરેકાના પ્લાન્ટ્સ વાળી જે આપણી કમ્પાઉન્ડ વોલ છે એ તમે જુઓ.
અને સામે લિવિંગ આવી ગયું તમારે.
હવે ખાસ બીજો બેડરૂમ એ દેખાડીએ.
આ આપણો બીજો માસ્ટર બેડરૂમ છે, એ બી સેમ વીસ બાય તેરનો છે, એમાં બી એટેચ ટોયલેટ બાથરૂમ આપણે આપેલું છે.
ઓકે મિત્રો, તમને ખાસ વાત કરું કે તમે એનો જે અંદરના વોશરૂમ કે જે જે છે ને એકવાર જુઓ, એકદમ ફાઈવ સ્ટાર હોટલને પાછા પાડે ને એ ટાઈપની આપણને લક્ઝરિયસ બધી વસ્તુઓ મળી રહી છે.
આપણે રોડ ટચનો પ્રોજેક્ટ છે, અહીંયાથી
ઓકે, પ્રોજેક્ટ એકદમ આપણો રોડ ટચનો છે ને સીધા આપણે બારીએથી રોડનો વ્યૂ આપણને જોઈ શકીએ છીએ.
જોઈ શકીએ આપણે.
પછી આઉટસાઇડની વાત કરીએ કે ફાર્મ હાઉસમાં આપણને આઉટસાઇડમાં જે એક્સ્ટ્રા બધી જે એમ્યુનિટીઝ મળતી હોય છે અને કઈ ટાઈપનો બહારનો વ્યૂ છે એ પણ દેખાડીએ.
Gajibo આપણે જે આ ફાર્મ હાઉસનું સેમ્પલ બનાવ્યું એની સાથે જ એ જ પ્લોટમાં આપણે આ Gajibo બનાવ્યો છે. આ ગજેબોમાં આપણે લાઇટિંગ પ્લસ સીટિંગ માટે ચેર, ટૂંકમાં ઇવનિંગમાં એમને વોક કરવું હોય પ્લસ એને થોડોક રેસ્ટ કરવું હોય તો બેસીને રેસ્ટ કરી શકે.
ગીરના કે જંગલમાં કે રિસોર્ટમાં બેઠા હોય ને એવું તમને ફીલ મળશે, એટલે ફાર્મ હાઉસની સાથે આપણને આ પણ મળી રહ્યું છે.
એ સી એ સિવાય આપણે જે એમેનિટીઝ છે, cricket box, volleyball box, children માટે Play area. આ છે આપણે વિશાલભાઈ Commen plot, જ્યાં આપણે ફંક્શન કરી શકીએ. ચારસો પાંચસો માણસનું બે કોમન પ્લોટ બહુ મોટો આપ્યો છે આપણે બધા માટે.
ત્રણ કોમન પ્લોટ મળે છે ને, એમાંનો પહેલો કોમન પ્લોટ એટલે આપણને આ વિશાળ છે ને એક આ સ્પેસ ખુલ્લો લોન વાળો આપણને આ પ્લોટ મળી રહ્યો છે, જેમાં આપણે કોઈ પણ શુભ પ્રસંગ કરી શકીએ છીએ. વિશાળ રોડ પણ મળી રહ્યા છે, એ પણ લાઇટિંગ અને આ બધા એરેકા પ્લાન્ટ્સની સાથે.
આવો કોન્સેપ્ટ તમે આ Rajkot લેવલ પ્રમાણે ક્યાંય જોયો નહીં હોય.
ઓકે, હવે ખાસ આ કોમન પ્લોટ નંબર બે કે જ્યાં છે ને આખું ચિલ્ડ્રન માટે તમે ડેવલપ કરેલું છે, આના વિશે કયો.
હવે આપણે એમના માટે આ ક્રિકેટ બોક્સ બનાવ્યું છે વિશાલભાઈ. જો આપણે આ વોલીબોલ ગ્રાઉન્ડ બનાવ્યું છે, ક્રિકેટ બોક્સ બનાવ્યું છે, પ્લસ આપણે ત્યાં Gajibo બનાવ્યો છે. અહીંયા કોઈ મતલબ પ્લે કરે છે તેના માટે સિટિંગ ત્યાં બેસી શકે, એન્જોય માણી શકે. પ્લસ ચિલ્ડ્રન માટે Play area બનાવ્યું છે આપણે, હિંચકા, લપસિયા, કે છોકરાઓ માટે બી શું છે, નાઇટમાં અહીંયા એ લોકો બી એન્જોય કરી શકે, છોકરાઓ બી.
રમી શકે, મતલબ કે કદાચ વીકેન્ડમાં ફેમિલી આવ્યા છે રિલેટિવ્સની સાથે અને મતલબ કે એક શાંતિનો અહેસાસ તો કરી જ શકશે, પણ બાળકો એન્જોયમેન્ટ કરી શકશે. કોઈ વાર તહેવાર છે કે એવું છે ને, તો ત્યારે કે રિસોર્ટમાં કે કોઈ એવી જગ્યાએ જવાની જરૂર જ નહીં રહે, પોતાના જ ફાર્મ હાઉસમાં આવી જાય એટલે પ્રોપર ફાર્મ હાઉસની મજા માણી શકશે અને આ બધા પ્લે ઇક્વિપમેન્ટનો પણ ઉપયોગ કરી શકશે અને બધી રમત ગમતની મજા પણ લઈ શકશે.
ડેફિનેટલી જરૂર નથી. ઓલ મતલબ
એટલે આ બધું તમે ઓલરેડી ડેવલપ કરીને જ આપો છો ને, એનાથી ઘણી બધી વસ્તુ સારું કહેવાય.
ઘણી વસ્તુ મતલબ આવી રીતના અમે ફેસિલિટી આપી છે કે કોઈ પણ અહીંયા પ્લોટ લઈને એનું માટે ચોઈસ વાઇઝ Farmhouse બનાવે તો એના માટે એન્જોય વાઇઝ ટોટલી મતલબ એને જે જરૂરિયાત વસ્તુ અમે બધી પ્રોવાઈડ કરી છે
ઓકે, અને ત્રીજું ખાસ ત્રીજો જે કોમન પ્લોટ છે એમાં તમે સર્વન્ટ માટેના રૂમ છો
અહીંયા. એ શા માટે કે માનો કે આપણા Farmhouse બનાવ્યું છે પણ આપણે કોઈ મિટિંગ છે, અધરવાઇઝ બેસવું છે પર્સનલી, તો સર્વન્ટને આપણે ત્યાં મોકલી શકીએ. પાછું કામ હોય તો ત્યાંથી બોલાવી શકીએ.
બોલાવી શકીએ.
ઘણીવાર એવું બનતું હોય કે Farmhouse બનાવ્યું છે પણ સર્વન્ટને પાસ આપણે ઘરમાં રાખવો પડે, ફાર્મ હાઉસમાં રાખવો પડે છે.
હમ હમ
પણ આ અમે થોડુંક અલગ બનાવ્યું કે કેમ કે એની માટે સેફ્ટી રહે, પ્લસ પર્સનલી કાંઈ મિટિંગ છે તો એ લોકો કરી શકે વાતચીત એની માટે.
એને કરી શકે. એટલે આ ટાઈપનો આપણને આખો આ એરેકા ફાર્મ હાઉસનો પ્રોજેક્ટ જોવા મળતો હોય છે, જેમાં અમે તમને બધી ડિટેલમાં વાત કરી કઈ ટાઈપના આપણને ફાર્મ હાઉસમાં ઇનસાઇડ બધી વસ્તુ ઇન્ટિરિયર કઈ રીતે મળતું હોય છે, આઉટસાઇડમાં કઈ ટાઈપના રસ્તા છે, કઈ ટાઈપનું બધા ફાર્મની સાઇઝ છે, બધી ડિટેલમાં વાત કરી, બધા કોમન પ્લોટ વિશે પણ વાત કરી. હવે વ્યુઅર્સને હું ખાસ કહીશ કે હજી તમને કંઈ પ્રશ્ન છે ને તો તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે, કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ પણ કરી શકો છો અને બાકી તમે ફોન કરી અને અહીંયા રૂબરૂ વિઝિટ પણ કરી શકો છો. એડ્રેસનું એકવાર ફરી એકવાર વાત કરી દઈ. આપણું જે એરેકા Farmhouse છે Rajkot ના ખંભાળા ગામથી તદ્દન નજીકમાં આવેલું છે.
બરોબર,
આમથી કહીએ તો Rajkot નો જામનગર રોડ, કાલાવડ રોડ, અટલ સરોવર ત્રણેય સાઈડથી એક્ઝેક્ટ સેન્ટર પોઈન્ટ કહેવાય.
સેન્ટર પોઈન્ટમાં આવી જાય
ઈશ્વરિયા ગામ થઈને આવો તો લગભગ બાર એક મિનિટમાં આપણે અહીંયા પહોંચી જઈએ છીએ અને એવી રીતના જામનગર રોડ સાઈડથી આવો તો કદાચ ચૌદ પંદર મિનિટમાં પહોંચી જાય અને Rajkot ના અટલ સરોવરથી તદ્દન નજીકમાં ત્યાંથી સીધા જ આપણે એરેકા Farmhouse અહીંયા પહોંચી શકતા હોઈએ છીએ અને રોડ ઉપરનું જ છે.
આરામ.
તો ખાસ તમે પણ જરૂર વિઝિટ કરો અને તમારા માટે એક સરસ મજાનું Farmhouse વસાવો. ફરી મળીશું Rajkot ના આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોમાં, ત્યાં સુધી જોતા આવો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.